જય શ્રી રામ મિત્રો, આપનું Divya Vaani Gujarat ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવો વિષય લઈને આવ્યા છીએ જે દરેક ઘરના જીવન સાથે જોડાયેલો છે. ઘણા લોકોને એવું લાગતું હોય છે કે તેઓ દિવસ રાત મહેનત કરે છે, કામ કરે છે, પરંતુ તેમ છતાં પણ ઘરમાં પૈસા ટકતા નથી. એના પાછળ માત્ર કિસ્મત નહીં, પણ ઘરના વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જા પણ જવાબદાર હોય છે. આજે આપણે જાણીશું એવા ખાસ ઉપાયો જે વાસ્તુશાસ્ત્રમાં જણાવેલા છે અને જેનાથી ઘરમાં ધનલક્ષ્મીની કૃપા સ્થાયી બની શકે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં ધન રોકાતું નથી. તેનો એક મોટો કારણ છે નકારાત્મક ઉર્જા. જ્યારે ઘરમાં કચરો લાંબા સમય સુધી રહે છે, નળ લીક કરે છે, ઘરના મુખ્ય દરવાજા પર અજવાળું ઓછું હોય છે કે ઘરમાં દરરોજ માથાભાર થાય છે, ત્યારે આ બધું ધનાહીનનું કારણ બને છે. દરેક ઘરમાં નાની મોટી તકલીફો રહે છે, પણ વાસ્તુની સહાયથી આપણે આ તકલીફો ઓછું કરી શકીએ છીએ. રોજ સવાર સાંજ ઘરમાં ઘીનો દીવો રાખવો જોઈએ. ધૂપ કરવા અને મંત્રો બોલવાથી ઘરમાં પોઝિટિવિટી એનર્જી આપે છે. ગાયત્રી મંત્ર કે ત્રિસુક્તાનો જાપ તો ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ઘરનો મુખ્ય દરવાજો સૌથી અગત્યનો છે. દરવાજા નજીક કચરો કે જૂના ચપ્પલ ન રાખવા જોઈએ. દરવાજાની આસપાસ તુલસીનો છોડ હોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરરોજ સવારે ઉઠીને ધરતી માતાને નમન કરવું, ભગવાનનું સ્મરણ કરવું અને શુભ વિચારો સાથે દિવસની શરૂઆત કરવી. આ બધું જીવનમાં ધનની પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ છે. વાસ્તુ કહે છે કે ઘરના પૂર્વ દિશામાં લક્ષ્મીની તસવીર મૂકવી, જે ખૂબ જ ફાયદાકારક છે.
ઘરનું રસોડું પણ વિશેષ મહત્વ ધરાવે છે. રસોડું અગ્નિ દિશા એટલે કે દક્ષિણ પૂર્વમાં હોવું જોઈએ. રસોડું અને વોશરૂમ એક સાથે ન હોવા જોઈએ. ગેસ ચૂલો જે પૂર્વ દિશા તરફ મૂકવો અને ભોજન કરતા પહેલાં ભગવાનને થાળ ધરાવવું જોઈએ. આ નાનકડા ઉપાય એ ઘરમાં શક્તિ ફેલાવે છે. રસોડામાં અધળી વાનગીઓ જમ્યા પછી તરત જ સફાઈ કરવી એ પણ વાસ્તુ મુજબ અનિવાર્ય છે. ઘરમાં ઘંટડી લગાડવી એ એક એવો ઉપાય છે જે ઘરમાં દ્વારની ધાર્મિક ધ્વનિને ફેલાવે છે અને નકારાત્મક દૂર કરે છે. ઘરના ઉત્તર દિશામાં પાણી ભરેલો લોટો કે તાંબાનું પાત્ર રાખવું પણ શુભ માનવામાં આવે છે. જો તમે ઘરમાં કુબેરદેવ, લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનની મૂર્તિ એક સાથે સ્થાપિત કરો અને રાત્રે ચંદન અને ફૂલો ધરાવો છો, તો તમારા ઘરમાં ધન પ્રવાહ જળવાઈ રહે છે. શુક્રવારના દિવસે ચાંદીનો નાગર લક્ષ્મીજીને અર્પણ કરો, એ પણ એક ઉત્તમ ઉપાય છે. દરરોજ સાંજે દીવો પ્રગટાવો. ખાસ કરીને ઘીનો દીવો એ દક્ષિણ દિશામાં પ્રગટાવવો. ઘરમાં દેવતાઓનો સ્થિર વાસ જાળવી શકાય છે. તુલસીમાં જળ અર્પણ કરો, ગાયને રોટલી ખવડાવો, કબૂતરને દાણા. આ બધું કરવાથી ભલે ધન તુરંત જ ન આવે, પણ ઘરમાં શાંતિ, સંતોષ અને ધન શાંતિનો માર્ગ ખુલે છે. દરેક ઘરમાં પવિત્રતા, ભક્તિ અને શ્રદ્ધા જળવાઈ રહે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડીયોના અંતે હું એટલું જ કહીશ કે જો તમે મહેનત કરો છો અને તેની સાથે થોડો વાસ્તુ આધાર પણ લો છો, તો જીવનમાં ધીરજ પણ ધન્ય પ્રાપ્તિ ચોક્કસ થાય છે. જેમ કે આપણે જોઈએ તેમ પૈસા એ માત્ર કમાવાની બાબત નથી, પણ તેને સાચવવા અને ઘરમાં રોકવા માટે શાંતિપૂર્ણ અને શુદ્ધ વાતાવરણ હોવું જરૂરી છે.
આજે આપણે જે ઉપાયો વિશે વાત કરી એ બધા ઉપાયો શાસ્ત્રો પર આધારિત છે અને વર્ષોથી અપનાવવામાં આવે છે. એમાં કોઈ મોટો ખર્ચ કે કપરો પ્રયત્ન નથી, પણ શ્રદ્ધા અને નિયમિતતા જરૂરી છે. ઘરના દરરોજના વ્યવહાર જો આ નાની નાની બાબતોનો ખ્યાલ રાખવામાં આવે તો ઘરમાં ધન અને સુખ શાંતિ બંનેનો વાસ થવા લાગે છે. મિત્રો, અહીંયા એક વાત ખાસ કહી દઉં કે ગરીબી એ માત્ર પૈસાની કમી નથી, પણ વિચારોની નકારાત્મક પણ હોય છે. જો ઘરમાં સંવાદ, પ્રેમ અને ભક્તિ નથી તો ધન હોવા છતાં પણ ખુશી અનુભવતા ભવતાતી નથી. તો આજથી જ ઘરમાં થોડો ભક્તિભાવ, થોડું સત્યસંગ, થોડું દાન અને થોડું દૈનિક નિયમો અપનાવીએ. થોડી હસ્તી મોમી, થોડી આરતીની તરંગી લહેરાઈએ, ભગવાન પર અમારું વિશ્વાસ રાખીએ. એ બધું એકસાથ લગાવીથી ઘરમાં જ જાણે સ્વર્ગ ઉતરી આવે છે. સાચા અર્થમાં સુખી જીવન એ છે કે જ્યાં પૈસા હોય ત્યાં સાથે શાંતિ, સંતોષ અને સંબંધો પણ સારા રહે છે. જો તમારું મન સાચી દિશામાં હોય તો નસીબ પણ તમારી સાથ તરફ દોડે છે. ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને મહાદેવની કૃપા તમારા પરિવાર પર બની રહે એવી શુભકામનાઓ સાથે આ વિડીયોને સમાપ્ત કરું છું. જો તમારું મન પ્રસન્ન થયું હોય તો લાઈક કરો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખશો અને આવા વધુ શાસ્ત્રીય વિડીયો માટે Divya Vaani Gujaratને જરૂર સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાર સુધી જય શ્રી રામ.